કેમ છો મિત્રો, મજામાં? તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગના વિડીયોના અંદર. કે ઉમ્મીદ કરું કે તમે બધા મજામાં છો અને મજામાં જ રહેશો. હું અને મારો ફ્રેન્ડ આજે બાઇક લઈને નીકળી ગયા હતા કડાણાનો ડેમ દેખવા માટે. તો આજે વિડીયોના અંદર હું તમને કડાણાનો ડેમ પણ બતાવવાનું છું. સૌથી પહેલાં અહીંયા વરસાદ પણ પડ્યો હતો અને અમે લોકો વરસાદમાં પલળી પણ ગયા હતા, તેના માટે ઠંડી પણ લાગતી હતી અને અમુક જગ્યા પર વરસાદ પણ નહોતો પડતો. તો સૌથી પહેલાં આપણે તમે જોઈ શકો છો કે કડાણા ડેમનો સરસ મજાનો રસ્તો બનાવેલો છે અને એ આરસીસી રસ્તો છે અને અહીંયા માછલી પણ તમને ફ્રાય કરીને આપે છે. તો અહીંયા ખાવા પીવાનું કોઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી. ત્યાર પછી આપણે અડધો કિલોમીટર કાપી નાખ્યો હતો અને અહીંયા બોર્ડ આવ્યો હતો. તો સૌથી પહેલાં હું તમને બોર્ડ પણ બતાવવાનો છું. તમે જોઈ શકો કડાણા ડેમનું બોર્ડ અહીંયાથી જવાય છે. તો સૌથી પહેલાં આપણે કડાણા ડેમ પર જવાનું છે, કડાણા ગામના અંદર નથી જવાનું. અને કડાણા ડેમના અંદર ફરવા માટે આવશો તો તમે ફોર વ્હીલ અને બાઇક લઈને પણ આવી શકો છો. અહીંયા પાર્કિંગની બી ઘણી બધી જગ્યા છે, તો તમારે ગાડીનું કોઈ બી ટેન્શન લેવાની જરૂર નથી. અને રોડ પણ અહીંયા સરસ મજાનો બનાવેલો છે અને ઘણો બધો પહોળો રોડ છે. તો સૌથી પહેલાં આપણે કડાણા ડેમ બાજુ જવાના છે. તો સૌથી પહેલાં આપણે ત્યાં બાજુ નીકળી ગયા હતા અને અહીંયા થોડો કાચો રસ્તો આવે છે, તો આપણે જે ગેટ બાજુ જવાના હતા તો ગેટ માટે જવા માટે અહીંયા કાચો રસ્તો બનાવેલો હતો. અને અત્યારે વરસાદ પડ્યો હતો એટલે ઘણું બધું ખાડા ખબોચો એમ પાણી પણ ભરાઈ ગયું હતું અને મારી બાઇક પણ સ્લીપ મારતી હતી, થોડી બીક પણ લાગતી હતી પડી જવાય, પણ અમે કોશિશ કરીએ છીએ કે પડી ના જવાય, ઇતના શાંતિથી જઈએ છીએ. અને રસ્તો તો આવો જ બનાવેલો છે. આપણે કેમ તો બીજી બાજુ જઈએ છીએ તે બાજુ રસ્તો થોડો ખરાબ છે, તો આ બાજુ આવો તો તમે ધ્યાનથી આવજો. ને અહીંયા જંગલ છે તો એકલા ના આવતા, અહીંયા બે યા ત્રણ જણ જોડે આવે. અને આજુબાજુ તમને કોઈ પણના મકાન દેખવા નથી મળતા, તેના માટે થોડી સંભાવના પણ રહે છે અહીંયા કોઈ જાનવરની, તો તેના માટે એકલા જરૂરથી ના આવવું જોઈએ, આપણે બે થી ત્રણ જણ આવવા જોઈએ. ત્યાર પછી આપણે ઓલમોસ્ટ કડાણા ડેમનું જે જગ્યા પર પાણી પડે છે ને તે જગ્યા પર આપણે અત્યારે પહોંચવા જ કરીએ છીએ. અને તમે જોઈ શકો અત્યારે વ્યૂ કેટલું સરસ મજાનું આવે છે. અને ત્યાર પછી અહીંયાથી આપણે પાણી જે પડે છે ને એ પણ હું તમને બતાવવાનો છું, તો તમે વિડીયો પૂરો જોઈને જજો. તો અહીંયા આપણે બાઇક ઊભી કરી દેવાની છે અને ત્યાર પછી અહીંયા આપણે વિડીયો તમે જોઈ શકો. અત્યારે વરસાદ એટલો બધો નથી પડ્યો કે તેનાથી ગેટ ખોલ્યાનું હું તમને પાણી બતાવું, પણ થોડું પાણી અહીંયા છે. અને તમને બધાને મારો ગુજરાતીમાં વ્લોગ પસંદ આવતો હોય તો વ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જવાનું, કેમ તો આપણી ચેનલ પર આવા જ ગુજરાતી વ્લોગ અપલોડ કરીએ છીએ. અને વરસાદ પડશે ને તો અહીંયા ગેટ ખુલશે ને તો તેનો વ્લોગ પણ આપણે અપલોડ કરવાના છીએ. અને ચારો બાજુ કોટ બનાવેલું છે.